નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 13 આપણું પર્યાવરણ, જેમાં આજનો આપણો પ્રશ્ન છે નિવસન તંત્રના ઘટકો સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન છે તમારી બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. નિવસન તંત્રના ઘટકો સમજાવો. તો આપણને ખબર છે કે નિવસન તંત્રના મુખ્ય બે ઘટકો છે. આ બે ઘટકોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો એક તો છે આ અજૈવિક ઘટક, અજૈવિક ઘટક અને બીજો છે જૈવિક ઘટક. આપણે સાથે સાથે ચાર્ટ પણ દોરતા જઈએ. ચલો, નિવસન તંત્રના ઘટકો, નિવસન તંત્રના ઘટકો. પેલું છે અજૈવિક ઘટક, અજૈવિક ઘટકો, અને બીજું છે જૈવિક ઘટકો. ચલો, ત્યારબાદ હા, અજૈવિક ઘટકમાં કોનો સમાવેશ થાય? તો કે નિવસન તંત્રના બધા જ નિર્જીવ ઘટકો, કે જે સજીવ નથી, જેનામાં જીવ નથી, નિર્જીવ ઘટકો, એનો સમાવેશ અજૈવિકમાં થાય છે. આ અજૈવ ઘટક તરીકે કોણ કોણ આવે? તો કે તાપમાન, વરસાદ, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ, ખનિજ દ્રવ્યો. આ દરેક છે એ નિર્જીવ છે, એનો સમાવેશ શેમાં થશે? અજૈવિક ઘટકમાં. વિદ્યાર્થી મિત્રો, આ તમે જે વિડીયો જોઈ રહ્યા છો આનો સંપૂર્ણ અભ્યાસક્રમ, આવા સંપૂર્ણ અભ્યાસક્રમવાળા વિડીયો જે તમને Ved Digital Education નામની જે આપણી એપ્લિકેશન છે એમાં મળી રહેવાના છે. આ એપ્લિકેશન તમને ક્યાંથી મળશે? તો ગૂગલ પ્લે સ્ટોર પર જઈને તમારે Ved Digital Education search કરવાનું છે, એટલે તમને આ રીતે આવા સિમ્બોલવાળી, આવા લોગાવાળી જે એપ્લિકેશન દેખાય એને ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, એટલે 10 આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરી જે ઓટીપી આવે ઓટીપી દાખલ કરવાનો છે. ઓટીપી દાખલ કર્યો એટલે તમને આવું સરસ મજાનું ફ્રન્ટ પેજ દેખાશે, જેમાં આ પેઇડ કોર્સમાં ધોરણ 9 અને ધોરણ 10 જેનો ગણિત અને વિજ્ઞાન ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ સરળ સમજૂતી સાથેનો સિલેબસ છે જે અહીંયાથી તમે લઈ શકો છો. અને અહીંયા મજાની વાત તો એ છે કે એકવાર તમે જે આ વિડીયો મેળવી લીધા છે પછી તમે ઓફલાઈન રીતે, એટલે કે તમારા મોબાઈલની અંદર જ્યારે નેટવર્ક ન હોય ત્યારે પણ તમે તમારા અભ્યાસને રૂકાવટ વિના એ વિડીયોને જોઈને તમારો અભ્યાસ ચાલુ રાખી શકો છો. ગમે ત્યારે ગમે તે સ્થળે એ વિડીયોને તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા 3થી 12ના જે વિડીયો છે એમાં તમને 3થી ધોરણ લઈને ધોરણ 12 સુધીના તમામ વિડીયો, દરેક વિષયના ચેપ્ટર વાઇઝના વિડીયો તમને મળવાના છે. તમારા સગા સંબંધી, મિત્ર, ભાઈ બહેન કોઈ હોય તો એને પણ તમારે સજેશન કરવાનું કે ભાઈ Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરો એટલે તમને ભણવામાં પણ સરળતા રહે છે. હવે તમારે જે ધોરણમાં જવું છે ધોરણ પસંદ કરો. એ ધોરણ પસંદ કર્યા બાદ એમાંથી આ દરેક વિષય બતાવે છે, એ વિષયમાં તમારે જે ચેપ્ટરના વિડીયો જોવા છે એ વિડીયો તમે જોઈ શકો છો. ત્યારબાદ એક્ઝામ પેપર અંદર તમને ત્યાં જે પરીક્ષા લક્ષી તમારા જે પેપર છે એ પેપર મળી રહેવાના છે. આ પેપર તમને પરીક્ષામાં ખૂબ જ ખૂબ જ ખૂબ જ ઉપયોગી રહેવાના છે. તો જે વિદ્યાર્થી મિત્રો હજી પણ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ નથી કરેલી એવું ડાઉનલોડ કરો અને આ લાભ મેળવો. હજી જે વિદ્યાર્થી મિત્રો આપણી જે યુટ્યુબ ચેનલની અંદર નવા છે એવો ખાસ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારી સરળ સમજૂતીની એ માહિતી છે અમે તમને આપી શકીએ. હવે ફરીથી આપણા અભ્યાસક્રમ પર જઈએ તો આપણે વાત કરી હતી કે નિવસન તંત્રના ઘટકો, અજૈવિક ઘટકો, જૈવિક ઘટકો. અજૈવિકમાં શું થાય છે તો કે કેવા છે? નિર્જીવ છે. કેવા છે? નિર્જીવ. અને જૈવિક ઘટકો જે કેવા છે? સજીવ છે. કેવા? સજીવ. હવે જૈવિક ઘટકની વાત કરું તો કે નિવસન તંત્રના બધા જ સજીવો જૈવિક ઘટકોમાં સમાવેશ થાય છે કે જેનામાં જીવ છે. આ દરેકનો સમાવેશ શેમાં થાય છે? જૈવિક ઘટકોમાં. જેમાં ઉત્પાદકો, પ્રથમ એટલે કે પ્રાથમિક ઉપભોગીઓ, દ્વિતીય ઉપભોગીઓ અને તૃતીય ઉપભોગીઓ, દરેકનો સમાવેશ થાય છે. જે આપણે જોવાનું છે એ દરેક વિશે. સજીવોના તેમની ખોરાક પોષણ મેળવવાની પદ્ધતિના આધારે ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકો ત્રણ સમૂહમાં વિભાજન કર્યું છે. શેના આધારે? તો કે એની ખોરાક મેળવવાની આધારે ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકો. તેમના નિર્વાહ હેતુથી પર્યાવરણમાં પોષણ સંબંધિત રચનાઓ થાય છે. એટલે કે ઉત્પાદકો પોષણ બનાવે, ખોરાક બનાવે, કોણ ખાય? ઉપભોગીઓ. ઉપભોગીઓ ખોરાક ખાય, મૃત્યુ થાય એટલે શું થાય? વિઘટકો દ્વારા વિઘટન કરવામાં આવે અને ફરીથી પાછા છે એ શું કરશે? વનસ્પતિને પોષક તત્વ સ્વરૂપમાં મળશે. એટલે આ ચક્ર શું કરશે? ચાલ્યા કરશે.
ચલો, સૌ પ્રથમ આપણે શું કર્યું? ત્રણ ભાગમાં વેચ્યા. તો કે પેલો છે ઉત્પાદકો, બીજો છે ઉપભોગીઓ અને ત્રીજું છે વિઘટકો. આપણે આ ત્રણ ભાગમાં વહેંચ્યા છે, ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકો. ચાલો, ઉત્પાદકો કોને કહેવાય? તો કે આ સજીવો સૂર્યપ્રકાશ, અહીંયા તમે જોઈ શકો છો વનસ્પતિ છે એ સૂર્યપ્રકાશની મદદથી જમીનમાંથી પાણી મેળવે છે, વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મેળવે છે. સૂર્યપ્રકાશ, જમીનમાંથી પાણી, વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને તેમાં છે ક્લોરોફિલની હાજરી, એટલે હું બનાવશે ખોરાક. એટલે શું કીધું? આ સજીવો સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં અકાર્બનિક પદાર્થમાંથી શર્કરા અને સ્ટાર્ચ, સ્ટાર્ચ એટલે કાર્બોદિત, જેવા કાર્બનિક સંયોજનનું નિર્માણ કરે છે, એટલે કે બનાવે છે. અકાર્બનિકમાંથી કાર્બનિક સંયોજનો બનાવે છે. ઉદાહરણ તરીકે કેટલાક પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા, વિવિધ પ્રકારની લીલ અને બધી જ લીલી વનસ્પતિઓ કે જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા શું બનાવે છે? ખોરાક બનાવે છે. ટૂંકમાં ઉત્પાદકોનો અર્થ શું થાય? કે જે ખોરાકનું નિર્માણ પોતાની જાતે કરતા હોય એને કહેવાય ઉત્પાદકો. હવે ઉપભોગીઓ કે જે ખોરાક માટે બીજા ઉપર આધારિત છે, ઉત્પાદકો પર આધારિત છે. તો કે જે સજીવો ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા ખોરાક પર પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે. એક્ઝામ્પલ આપું, ચાલો ઘાસ. આ ઘાસનો ઉપયોગ કોણ કરીએ ખોરાક તરીકે? તો કે હરણ. હરણનો ઉપયોગ કોણ કરે? તો કે સિંહ, વાઘ, દીપડો, ચિત્તો જેવા માંસાહારી પ્રાણીઓ. તો ચાલો, હરણ છે એ સીધે સીધો જ ઘાસનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. તો હરણ છે એ પ્રત્યક્ષ રીતે, એટલે કે સીધે સીધું જ વનસ્પતિને ખાય છે, તો પ્રત્યક્ષ રીતે વનસ્પતિ ઉપર આધારિત છે, વનસ્પતિ ઉપર ઉપભોગી છે, એના ઉપર નભે છે એમ કહેવાય. પણ આ સિંહ છે એ ઘાસનો સીધો ઉપયોગ કરતી નથી. એ કોનો ઉપયોગ કરે છે? ઘાસ ખાનારા પ્રાણીઓ એટલે કે હરણનો. તો આ સિંહ, વાઘ જેવા માંસાહારી પ્રાણીઓ પરોક્ષ રીતે સીધો ઉપયોગ કરતા નથી, પણ જે ઘાસ ખાય છે એવા પ્રાણીનો ઉપયોગ કરે, એટલે કે આ જે માંસાહારી પ્રાણીઓ છે એ પરોક્ષ રીતે લીલી વનસ્પતિઓ ઉપર આધારિત છે.
એટલે કીધું ને કે ઉત્પાદકો દ્વારા જે ખોરાક બન્યો છે એના ઉપર પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે આધારિત હોય અને તેમને ઉપભોગીઓ કે ઉપભોક્તાઓ કહેવાય. એમને ઉપભોગીઓ અથવા તો ઉપભોક્તાઓ કહેવાય. અહીંયા જોઈ શકો છો આ ઘાસ છે, એનો ઉપયોગ કોણ કરે? તીતી ઘોડો. આ તીતી ઘોડાનો ઉપયોગ કોણ કરે? તો કે ડેડકો. ડેડકાનો ઉપયોગ કોણ કરે? તો કે સાપ. અને સાપનો ઉપયોગ કોણ કરે? તો કે બાજ, સમડી જેવા પક્ષીઓ. અને એનું શું થાય છે? મૃત્યુ પામે એટલે એનું શું થાય? વિઘટકો દ્વારા વિઘટન થાય છે. તો ઉદાહરણ તરીકે ક્લોરોફિલ વિહીન, કે જેની પાસે ક્લોરોફિલ નથી, જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકતી નથી, એવા દરેક અને વિષમપોષી સજીવો કે જે પોતે ખોરાક બનાવી શકતા નથી. વિષમપોષી તો કે ખોરાક બનાવી શકતા નથી, ખોરાક માટે બીજા ઉપર આધારિત છે, એવા દરેક સજીવો શેમાં આવે છે? તો કે ઉપભોગીઓમાં આવે છે. અને ઉપભોગીના નીચે મુજબના ચાર પ્રકારો પાડવામાં આવેલા છે. ચાલો કયા કયા પ્રકાર છે તો જુઓ. પેલું છે ઉપભોગીઓ, એના ચાર પ્રકારો: તૃણાહારી, માંસાહારી, સર્વાહારી અને પરોપજીવી. તૃણાહારી, માંસાહારી, સર્વાહારી અને પરોપજીવી. ચલો ઉપભોગી ચાર પ્રકાર. પેલું છે તૃણાહારી, બીજું છે માંસાહારી, ત્રીજું છે પરોપજીવી અને ચોથું છે સર્વાહારી. હવે એમાં પાછા માંસાહારીના જો પાછા બે પ્રકાર પડે છે. કયા કયા? કે દ્વિતીય ક્રમના ઉપભોગીઓ અને તૃતીય અથવા તો ઉચ્ચ ક્રમના ઉપભોગીઓ. દ્વિતીય ક્રમના ઉપભોગી અથવા તો તૃતીય અથવા ઉચ્ચ કક્ષાના ઉપભોગીઓ એ કોના પ્રકાર છે? તો કે આ માંસાહારીના. ચાલો જો ઉપભોગીના મૂળ ચાર પ્રકાર. તૃણાહારી એટલે કે જે લીલી વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, જેને કહેવાય શાકાહારીઓ.
ત્યારબાદ માંસાહારી, તો કે જેઓ માંસનો ખોરાક તરીકે ઉપયોગ કરે. કોનો? માંસનો. સર્વાહારી એટલે કે જે બંનેનો ઉપયોગ કરી શકે, અને પરોપજીવી જે બીજા ઉપર એને નુકસાન પહોંચાડ્યા વગર એના ઉપર આધાર રાખતા હોય. હવે આ માંસાહારીના વળી પાછા બે પ્રકાર છે, દ્વિતીય ક્રમના ઉપભોગી અને તૃતીય ક્રમના અથવા તો ઉચ્ચ કક્ષાના ઉપભોગી. તો ચાલો સૌ પ્રથમ આપણે તૃણાહારી વિશે વાત કરીએ કે શાકાહારી છે, જેઓ પ્રથમ ક્રમના ઉપભોગીઓ છે, એઓ પ્રથમ ક્રમના ઉપભોગીઓ છે અને તેઓ લીલી વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે, જેમ કે ગાય અને હરણ. કેમ પ્રથમ ક્રમના ઉપભોગી કીધા? તો કે વનસ્પતિનો સીધો જ એ પોતે ખોરાક તરીકે ઉપયોગ કરે છે, એટલા માટે એને પ્રથમ ક્રમના ઉપભોગીઓ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે માંસાહારી, તો કે તેઓ અન્ય પ્રાણીઓનું ભક્ષણ કરે છે, એટલે કે બીજા પ્રાણીને શિકાર કરે છે, બીજા પ્રાણીને મારે છે અને એમાંથી પોતાનો ખોરાક મેળવે છે. અને આ માંસાહારી પ્રાણીના પાછા બે પ્રકાર છે. કયા કયા? તો કે દ્વિતીય ક્રમના ઉપભોગી અને તૃતીય અથવા તો ઉચ્ચ ક્રમના, ઉચ્ચ કક્ષાના ઉપભોગીઓ. ચાલો એમાં જોઈએ પહેલા દ્વિતીય ક્રમના ઉપભોગીઓ કોને કહેવાય? તો કે જેઓ તૃણાહારી પ્રાણીને ખાતા હોય, જેઓ તૃણાહારી પ્રાણીને ખાતા હોય. તૃણાહારી એટલે કે હરણ છે, જે ઘાસનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય એવા પ્રાણીને જેઓ ખાતા હોય એને કહેવાય દ્વિતીય ક્રમના ઉપભોગીઓ. હવે તૃતીય ક્રમના અને ચતુર્થ ક્રમના ઉપભોગી કોને કહેવાય? તો કે તેઓ અન્ય માંસાહારી પ્રાણીઓને ભક્ષણ કરતા હોય, માંસ ખાનારા પ્રાણીને શિકાર કરતા હોય, મારતા હોય, એમાંથી પોતે પોષણ મેળવતા હોય, તો એને કહેવાય તૃતીય અથવા તો ઉચ્ચ કક્ષાના, ઉચ્ચ ક્રમના ઉપભોગીઓ. હવે સર્વાહારી પ્રાણીઓ, કે તેઓ વનસ્પતિ અને પ્રાણી, વનસ્પતિ એટલે કે લીલી વનસ્પતિ, પ્રાણી એટલે કે માંસ, તો કે જેઓ શાકાહારી અને માંસાહારી બંને પ્રકારના હોય, બંને પ્રકારના ખોરાકનો ઉપયોગ કરી શકતા હોય, તો એને કહેવાય સર્વાહારી. એનું એક્ઝામ્પલ ખાસ યાદ રાખવું, મનુષ્યને વંદો. એક માર્કના હેતુલક્ષી માટે માણસ કેવું પ્રાણી છે? તો ઘણા વિદ્યાર્થી મિત્રો લખીને આવે શાકાહારી. માણસ કેવા છે? તો કે શાકાહારી. તો આપણે શાકાહારીનો છીએ તેનો અર્થ એવો નથી કે બધા જ શાકાહારી છે. તો ઘણા લોકો છે શાકાહારી એટલે કે લીલી વનસ્પતિનો ઉપયોગ કરે છે, ઘણા છે પ્રાણીઓના માંસનો પણ ઉપયોગ કરે છે. એટલે આપણે જે મનુષ્ય જે છે શેમાં આવશે? આપણા એકની વાત નથી, આખા જન સમુદાયની વાત છે. તો મનુષ્ય છે શેમાં આવશે? એ લીલી વનસ્પતિનો પણ ઉપયોગ કરે છે અને એ માંસનો પણ ઉપયોગ કરે છે, એટલે કે શાકાહારી પણ છે, માંસાહારી પણ છે. એટલે શેમાં આવે છે? એ સર્વાહારીમાં આવે છે. વંદો પણ શેમાં આવશે? તો કે સર્વાહારીની અંદર આવે છે.
હવે છે પરોપજીવી. તો કે તેઓ યજમાન સજીવમાંથી પ્રવાહી પોષક દ્રવ્યોનું સીધું શોષણ કરતા હોય. યજમાન શરીર, તો કે યજમાન કોને કહેવાય? તો કે યજમાન એટલે કોણ? કે જેમાંથી પોષણ મેળવતા હોય. યજમાન એટલે કોણ? કે જેમાંથી પોષણ મેળવતા હોય એને શું કહેવાય? યજમાન કહેવાય. ચાલો અહીંયા પરોપજીવીમાં પ્લાઝ્મોડિયમ, યકૃત કૃમિ અને અમરવેલ. હવે તમને અમરવેલની વાત કરું તો આ રીતે એક વનસ્પતિ છે. હવે આ અમરવેલ શું છે? પીળા રંગની છે. આ રીતે એ કોઈ અન્ય વનસ્પતિ, યજમાન વનસ્પતિ ઉપર એની ડાળીઓમાં વીંટળાઈને રહેશે. હવે શું કરશે? અમરવેલ છે એ વનસ્પતિમાંથી પોષણ મેળવે છે. તો આ જે અમરવેલ છે એના માટે યજમાન કોણ થઈ ગઈ? તો કે જે તે વનસ્પતિ. ટૂંકમાં જેમાંથી પોષણ મળતું હોય એને યજમાન કહેવાય. આને છે, આ વૃક્ષને શું કહેવાય? તો કે યજમાન. કોના માટે? તો કે અમરવેલ માટે. હવે અમરવેલ છે વૃક્ષમાંથી પોષણ મેળવે પણ વૃક્ષને કશું નુકસાન કરતી નથી, એને શું કહેવાય? આપણે પરોપજીવી કહેવાય. જેનામાંથી પોષણ મેળવે એને કહેવાય યજમાન. ત્યારબાદ વિઘટકો. તો કે જટિલ કાર્બનિક પદાર્થનું અકાર્બનિક પદાર્થમાં વિઘટન કરતા સજીવોને શું કહેવાય? વિઘટકો. જટિલ કાર્બનિક પદાર્થનું સીધું સરળ કાર્બનિક પદાર્થમાં વિઘટન કરે છે એને કહે છે વિઘટકો. એક્ઝામ્પલ તરીકે કેટલાક જીવાણુઓ જેમ કે બેક્ટેરિયા અને ફૂગ મૃત જૈવ અવશેષો અને સજીવના ઉત્સર્ગ દ્રવ્યોનું વિઘટન કરી અપમાર્જન કરે છે. વિઘટન એટલે અપમાર્જન. સજીવના મળમૂત્રનું પણ એ શું કરે છે? વિઘટન કરે છે. આપણને ખબર છે કે પ્રાણીના મળમૂત્રનું વિઘટન થાય, એ સડે એટલે એમાંથી શું બને છે? ખાતર. તો આ ખાતર બનાવવામાં મહત્વનો ભાગ કોણ ભજવે છે? તો કે વિઘટકો દ્વારા વિઘટન થાય છે. એટલે વિઘટકો દ્વારા ખાતરની રચના થાય છે એમ પણ આપણે કહી શકીએ. ચલો આગળનો પ્રશ્ન છે કે આહાર શૃંખલા અને પોષક સ્તર વિશે સમજાવો. આહાર શૃંખલા કોને કહેવાય ને પોષક સ્તર કોને કહેવાય? તો એ કીધું કે નિવસન તંત્રના સજીવો તેમની ખોરાકની જરૂરિયાત માટે પરસ્પર એકબીજા ઉપર આધાર રાખે છે. ખોરાકની જરૂરિયાત માટે એકબીજા ઉપર સંબંધિત છે. કેવી રીતે? અહીંયા તમે જોઈ શકો છો.
કે આ ઘાસ છે તો ઘાસનો ઉપયોગ કોણ કરો? તીતી ઘોડો. એનો ઉપયોગ દેડકો, એનો ઉપયોગ સાપ અને એનો ઉપયોગ બાજ કે સમડી જેવા પ્રાણીઓ. અહીંયા ઘાસનો ઉપયોગ કોણ કરે છે? તો કે હરણ. હરણનો ઉપયોગ કોણ કરે? તો કે સિંહ, વાઘ જેવા પ્રાણીઓ. અહીંયા પ્લવકોનો ઉપયોગ કોણ કરે છે? તો કીટકો જેવો. આ કીટકનો ઉપયોગ કોણ કરે છે? તો કે માછલીઓ, નાની માછલીઓ. અને એનો ઉપયોગ કોણ કરે છે? તો કે બગલો. એટલે ખોરાક માટે એકબીજા ઉપર આધારિત છે. ચાલો વચ્ચેથી હરણને કાઢી નાખવામાં આવે તો સીધો કાંઈ આ વાઘ છે એ ઘાસને ખાઈ શકવાનો નથી. એટલે કે દરેક પ્રાણીઓ ખોરાક માટે એકબીજા ઉપર આધારિત છે. એ તમને જે એરો દર્શાવેલો છે, એરો શું દર્શાવે છે? કે એક પ્રાણી એ બીજા પ્રાણી ઉપર ખોરાક માટે આધાર રાખે છે. ચાલો હવે આધાર રાખે છે. હવે અહીંયા જો હું એમ કહું કે ઉત્પાદકો કોને કહેવાય? તો કે આને કહેવાય જે ઉત્પાદન કરે છે. તો નીચેના જે ત્રણેય છે, આ ત્રણેયને શું કહેવાય? ઉત્પાદક કહેવાય. શું કહેવાય? ઉત્પાદક. હવે એનો જે ઉપયોગ કરે છે, ચલો આને શું કહેવાય? તો કે પ્રથમ ઉપભોગીઓ. ત્યારબાદ આને શું કહેવાય? દ્વિતીય, અને ઉપરનું છે એ તૃતીય. એટલે કે આ જે ઉત્પાદન કરે છે એ પોષક સ્તરનું પ્રથમ પોષક સ્તર છે. આ છે દ્વિતીય પોષક સ્તર, આ છે તૃતીય પોષક સ્તર, તૃતીય પોષક સ્તર. મિત્રો ખાસ યાદ રાખવાનું, ઉત્પાદકો એ પ્રથમ પોષક સ્તર છે. ત્યારબાદ પ્રથમ કક્ષાના ઉપભોગીઓ જે દ્વિતીય પોષક સ્તર, તૃતીય ઉપભોગીઓ એ દ્વિતીય પોષક સ્તર, સોરી તૃતીય પોષક સ્તરની રચના કરે છે. તો ચાલો ક્રમિક રીતે એકબીજા ઉપર ખોરાક આધારિત સજીવો આહાર શૃંખલાની રચના કરે છે. અહીંયા તમે જોઈ શકો છો એક પ્રાણી બીજા ઉપર, બીજો ત્રીજા ઉપર ખોરાક માટે આધાર રાખે છે અને જે લાંબી શૃંખલા બનાવે છે એને શું કહેવાય? આહાર શૃંખલા. શું કહેવાય છે? આહાર શૃંખલા. આહાર શૃંખલાના વિવિધ જૈવિક સ્તરો પર ભાગ લેનારા સજીવોની શૃંખલા છે. હવે આ આહાર શૃંખલા સામાન્ય રીતે 3 અથવા તો 4 ચરણમાં હોય. 3 અથવા તો 4 ચરણમાં હોય છે. કયા કયા? તો કે ઉત્પાદકો, પ્રાથમિક ઉપભોગી, દ્વિતીય ઉપભોગી, તૃતીય ઉપભોગી. ચલો ઉત્પાદકોમાં હું વાત કરીશ તો કે ઘાસ. ઘાસનો ઉપયોગ કોણે કર્યો? તો કે તીતી ઘોડો. તીતી ઘોડાનો ઉપયોગ કોણ કરે છે?
આપણે અહીંયા વાત કરીએ ને હમણાં કે જો ઘાસ, હરણ, વાઘ, ઘાસ, તીતી ઘોડો, દેડકો, સાપ, સમડી કે બાજ, પછી પ્લવકો, કીટકો, માછલી અને બગલો. તો આ તીતી ઘોડાનો, ચલો ઘાસ તો કે ઉત્પાદકો છે. તીતી ઘોડો કોના ઉપર નભે છે? તો કે ઘાસ ઉપર નભે છે. હવે તીતી ઘોડા ઉપર કોણ નભે છે? તો તીતી ઘોડા ઉપર નભે છે દેડકો. અને દેડકા પર કોણ નભે છે? તો કે સાપ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉત્પાદકોમાં ઘાસ, પ્રાથમિક ઉપભોગી તીતી ઘોડો, દ્વિતીય ઉપભોગી દેડકો, તૃતીય ઉપભોગી સાપ. તો આ એકબીજા ઉપર ખોરાક માટે આધારિત હોય છે, એને કહેવાય આહાર શૃંખલા. એના 3થી 4 ચરણ હોય છે. આહાર શૃંખલાના દરેક ચરણ કે તબક્કો કે કડી પોષક સ્તરની રચના કરે છે. આ દરેક તબક્કો, ઉત્પાદકો, પ્રાથમિક ઉપભોગી, દ્વિતીય ઉપભોગી, તૃતીય ઉપભોગી, આ દરેક તબક્કા, દરેક ચરણ છે એ પોષક સ્તરનું નિર્માણ કરે છે. કે ઉત્પાદકો સ્વયંપોષી હોય છે. સ્વયંપોષી એટલે પોતાની જાતે ખોરાક બનાવે. એટલે શું કીધું અહીંયા? એ પ્રથમ પોષક સ્તર કેવું? ઉત્પાદકો છે એ પ્રથમ પોષક સ્તરની રચના કરે. શું કામ? કે પોતાની જાતે ખોરાક બનાવે છે. તેઓ પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા સૌર ઉર્જાનું, સૂર્ય ઉર્જાનું શોષણ કરી એ ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં સ્થાયીકરણ કરે છે, રૂપાંતરણ કરે છે. કોણ? તો કે પ્રથમ પોષક સ્તર એટલે કે ઉત્પાદકો. ત્યારબાદ ઉપભોગીઓ, જે વિષમપોષીઓ, જે ખોરાક માટે બીજા ઉપર આધાર રાખે છે, એ ખોરાક સ્વરૂપે અન્ય સજીવોમાંથી ઉર્જા મેળવે છે. શેમાંથી ઉર્જા મેળવે છે? અન્ય સજીવોમાંથી ઉર્જા મેળવે છે. હવે તૃણાહારી અથવા તો પ્રાથમિક ઉપભોગીઓ, તૃણાહારી અથવા તો પ્રાથમિક ઉપભોગીઓ. તો તૃણાહારી, ચલો ઘાસ, ઘાસ ઉપર કોણ આધારિત છે? તો કે ઘાસ ઉપર આધારિત છે હરણ. તો હરણ છે સીધો જ ઘાસનો ખોરાક તરીકે ઉપયોગ કરશે, એટલે હરણ છે એ તૃણાહારી છે, એ દ્વિતીય પોષક સ્તરની રચના કરે છે. એક શેની રચના કરશે? હરણ છે એ દ્વિતીય પોષક સ્તરની રચના કરે છે. નાના માંસાહારી અથવા દ્વિતીય ઉપભોગી એ કોની રચના કરે છે? તૃતીય પોષક સ્તરની. તમને કહે કે ભાઈ શાકાહારીનો સમાવેશ કયા પોષક સ્તરમાં થાય છે? તો શાકાહારી, તો એનો સમાવેશ શેમાં થાય છે? દ્વિતીય પોષક સ્તરની અંદર થાય છે, કારણ કે સીધો જ કોનો ઉપયોગ કરે છે? વનસ્પતિનો. ત્યારબાદ નાના માંસાહારી અથવા તો દ્વિતીય ઉપભોગીઓ, એનો સમાવેશ શેમાં થાય છે? તૃતીય પોષક સ્તરની અંદર થાય છે. અને મોટા માંસાહારીઓ અથવા તો જે તૃતીય ઉપભોગીઓ છે, જે આપણે અહીંયા વાત કરીએ હમણાં, ચલો, આ ઘાસ તો કે ઉત્પાદકો, આ પ્રાથમિક ઉપભોગી, દ્વિતીય ઉપભોગી અને આ તૃતીય ઉપભોગી. આ પ્રથમ પોષક સ્તર, દ્વિતીય પોષક સ્તર, તૃતીય પોષક સ્તર અને ચતુર્થ પોષક સ્તર. તો ઉત્પાદકો પ્રથમમાં આવ્યા. આ તીતી ઘોડો શાકાહારી, ઘાસનો ઉપયોગ કર્યો તો શેમાં આવ્યું? એ દ્વિતીયમાં. હવે એનો ઉપયોગ કોણે કર્યો? તો એના કરતાં ઉચ્ચ કક્ષાના માંસાહારી, એને કરતાં ઉચ્ચ પ્રાણી એટલે કે ડેડકાએ. તો ડેડકો શેમાં આવ્યો? તૃતીય પોષક સ્તરમાં. હવે એની કરતાં ઉચ્ચ કક્ષાનું માંસાહારી તો કે સાપ, તો એ શેમાં આવ્યો? ચતુર્થ પોષક સ્તરમાં. કે જેમ જેમ સ્તર આગળ વધશે એમ શું થશે? પ્રાણીઓનું ઉચ્ચ એટલે કે એના કરતાં માંસાહારી, મોટા કદના માંસાહારી. તો અહીંયા કીધું ને કે તૃણાહારી દ્વિતીય પોષક સ્તર, નાના માંસાહારી તૃતીય પોષક સ્તર અને મોટા માંસાહારી એ ચોથા પોષક સ્તરનું નિર્માણ કરે છે. તો આ સાથે આપણો વિડીયો અહીંયા થાય છે પૂર્ણ. ફરીથી મળીશું આપણે નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.